ભાઈ, અત્યારે ચાલુ થઈ ગઈ છે. કયા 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 સાહેબે પ્રગટાયા? સરસ લાગો, પગે લાગો.
બોલે હોળીમાની જય તો બોલાવો લે.
ભાઈ, ગામડાની હોળી દહન ચાલુ થઈ ગઈ છે, holika Dahan. નાની સ્મોલ છે.
ઓમાં ઉડી જાય ને એવી રાખવી પડે. ફીટ હોવાને તો બંધી દઈએ લાગે ને.
હા,
ચકલીનો બચ્ચો.
અને બચ્યો આ.
કાબર લાગે અમને ત્યાં.
ઓહો,
એ ક્યાં કરતે હો?
હા,
ચકલી આવી લે, પછી બહાર જતી રહી ચકલી આવી.
મસ્ત પૂનમના ચાંદ પર નીકળ્યો છે અને holika Dahan બી થઈ રહી છે.
નો એ કઈ પડ્યો.
હા, આ કરો. इस बच्चों का कुछ करना पड़ेगा.
હેડ એ ના બી હેડ.
ભાઈ, હોળીના ઓટા ચાલુ થઈ ગયા છે. નંદુભાઈએ પૂરા કરી દીધા.
યુટ્યુબમાં મજા છે. હવે આવી જાય.
તું જોવો ને કો. holika Dahan ચાલી રહ્યું છે અને અમારા સબસ્ક્રાઈબર મળ્યા છે અક્ષયભાઈ. અક્ષય, શું કરો, મજા?
ઓ બોલો ભાઈ. હા, મજામાં જ છીએ.
તમે વિડીયો અમારા જોવો હો,
જોઈએ તમારા વિડીયો.
કેવા લાગે?
વિડીયો તો સારા લાગે. પેલા પસાભાઈની કોમેડી જોરદાર આવે.
હા, પછી બીજું?
બીજું તો
જીવો જીવો થાય તારે જીવો. એ બુડા
દેખી દો ને કરવાનો તો
સંજય લે, સંજય ના.
છોકરો એક ઓટો પૂરો થઈ જતો પછી
બહુ થઈ ગયા. ગરમી બહુ છે, જબરજસ્ત ગરમી છે. બધું ધ્યાન આપજો પ્લીઝ.
મારા ત્રીજો અડધો અડધો થાય.